લાલ્યો, એ લાલ્યા, ઓ આખો દાડી પાડાની ગોળી પડે પડે લે.
હા,
આ તાર કાકા જોડે બિલના પૈસા લેતા અડધા હેડ.
લેતા આવું.
યાર લાઈટ બિલ ભરવાનું ફટાફટ, બોર ચાલુ કરવા તૈયાર થાય ને એટલે પૈસા તો હાલતો નહીં.
તો બોર ચાલુ કરી પાણી માર દઉં, બાજરી પાઈ દઉં.
કાકા, એ કાકા, આ લ્યો લાઈટ બિલ બોર્ડનું.
હા લે લાલ લે. હા, અને રઘાન કે છે ને ભરી દે, હાલ માર પાસે સગવડ નહીં, ભાઈ આવશે એટલે ભરી દયો.
હાલ કહી દો.
હા, તો બોર ચાલુ કરી પાણી વાર દઉં, બાજરી વાઈ દઉં.
બાબા, એ રંગા કાકાએ કીધું કે હાલ મારા ઘણા સગવડ નહીં, તમે ભરી દો.
અલ્યા 2 મહિનાનો તો ભર્યા આગળનો બધો થોડો ભરવાનો હોય.
પણ એ વાત કીધું તમે ભરી દો, મારા ઘણા સગવડ નહીં.
તો સગવડ ના હોય તો આપણે શું કરીએ? ઘડીએ તળે બિલ ના ભરાય, આમાં બોર ચાલુ કરવા દે ને તે કરે છે એને બોર ચાલુ. ઘડીએ તળે આપણે ભરવાનો હોય બિલ.
તાણ આપણે ભરાતો હોય તાણ.
તાણ ચાલુ કરવા દે આજ એને બોર. તું જો ઘડીએ તળે મારા બાપની સોગન અલીખર બોર ચાલુ ના કરવા દઉં એને, ચેથી પાયે મારે જોવું છે. ઘડીએ તળે તો આવું ના હોય કે વારા ઘડીએ અમારે બિલ ભરવાનો, પાવા તૈયાર થઈ જાય ને.
રગલા, તમે બેઠો યાર,
હા અલે આવો બે આવો પેલો છો યાર લાઈટ બિલ ના પૈસા હાલતો નહીં એક તો.
કોણ નહીં હાલતું
આ રંગલો જોજે 2 મહિનાનું બિલ આગળનું એમ એ ભર્યું અને આ કે પેલા લાલ મોકલે કે ભરી દેવો.
તે હાલો. હા હા, તે પણ એના જોડે લઈ લેવાના પૈસા તારે.
હા તે પણ હાલતો નહીં તો યાર.
એ તો લેવા જ પડી ભાઈ, તારે લેવા જ પડી તાણ.
ના લેવા પૈસા હાલતો જવું છે યાર. બોર ચાલુ કર્યો એને બંધ કરી દેવો બોર બોર.
ચો મફત લાઈટ બિલ ભરાય છે ભાઈ? આ બંધ કરાવી દેતું તાર.
તાણ ઘડીએ તળે ચાલે.
લઈ લેવાના પૈસા લાઈટ બિલમાં જે ભાગવા આવતા હોય ને એ લઈ લેવાના તાણા.
ના ના લઈ જ લેવાય થોડું ચાલે.
ચો આ તો આપણા ઘરમાં બધું ભરેલું છે તે ફટફટ હાલ દઈએ ઘડીએ ને તળીએ.
તાણ યાર ઈકણ જ જવું છે મારે. બોર ચાલુ કરીને બેસીએ.
હું છે બીજું શાંતિ?
ચોથી શાંતિ આ લાયો હી હની શાંતિ શાંતિ હોત તો હોય થોડા બેઠા હોત.
હા હા,
તાણ ભડકે હળગાય
લાયો તો ભાઈ રહેવાની, બે ભાગવો બોર બનાવ્યો છે, લાયો તો રહેવાની. એ તો ભાઈ પૈસા આપણા જે કાયદેસર આવતા હોય લઈ લેવાના. ઓહો, અરે કેવું પડે ભાઈ, કીધા કોઈ ના હાલે.
આલા તાણા લઉં કે આ જવું છે ને હાલ જઈને આવ્યો લાલ્યો.
એ તો હું આમ ઝઘડો કરીને કેવું હોય તો વળી કેમ ના હાલે?
આમાં પોણી વાળી બાજરામાં જવું છે, બાજરો ઉગાડી.
લેણ મારે કોમ છે થોડું તે કરી નાખું મારે યાર.
હા હા જા, હું એ જવું પોણી ચાલુ કરી એકણ જવું તો પડશે જ કે મારા.
અલે ગયા બોલ. અલે આ બાજરી કાપી હોય ત્યાં પાણી વાળવા હેડે, બોર ચાલુ કરવા.
હા હા,
ઓહો, આ લાઈટ બિલ આવ્યું હોય તે 2 મહિના તો પૈસા આલે ને, આ ત્રીજું લાઈટ બિલ આવ્યું. ના રગલો બોર ચાલુ કરવા ના પાડતો, પણ હું કહું આ બાજરી વાપી હોય
બરોબર બરોબર. એ હાલો ના પાડે યાર, ભાગ નહીં રે મો તારો તો પછી યાર વાળવાનું ચાલુ કર તું તાર.
ભાગ તો હલે.
એમાં હું વળી તારે એ કીધું એનું કીધું તું હા વાત કરે.
હા, તે આ ચાલુ જ કરું, આ જવું.
હા કરી દો ચાલુ.
હા, હાલ જ કરી દઉં હું.
હા યાર, તો બોર ચાલુ કર્યો, હવે પાઈ દઉં બાજરી.
જો કે બોર ચાલુ કરીને બેસી જાય, પૈસા પૈસા હાલવા સી નહીં ને, ખબર નહીં પડતી હોય એટલી પૈસા હાલવા સી નહીં ને ચાલુ કરી દીધો. લાઈટ બિલ લાલ્યાને લઈને મોકલે તો કોઈ કહી દે મોટા ભાઈને, મોટા ભાઈને તો ઉપરથી પડે. હા, પાણી ચાલુ કરીને બેસી જાય, પૈસા પૈસા તો હાલવા સી નહીં.
ચાલુ કરીને ચારો છે.
એ
રગલો તો ના પાડતો. એ આવ્યો લે, રગલો આવ્યો.
તું બોર કેમ ચાલુ કર્યો કે?
કામ કરું, બાજરી આપવી હતી મારે.
અરે બાજરી જઈ તેલ લાગા તો પૈસા પેલા પૈસા કાઢવાનું કર.
પૈસા તો ના પાડી, એંડા ભરાવું એટલે આપી દયો.
એવો તો તું 10 વખત કીધું, રાયડો વેચી માર્યો, પેલી એ વેચી માર્યો ને અમે પાછો ઈંડા ઉપર આવ્યો.
એંડા ભરાવું એટલે આપી દયો છો, તમે ના પાડો.
ના ના, તો અરે તેલ લગાવજી તું એ બધી પથારી
તમે યાર મોટા ભાઈ હું છો યાર, તમે તો યાર
બોર તું પેલા પૈસા લોન કર ભાઈ. લાઈટ બિલ ના પૈસા હજુ તું આલે તમ નહીં. પેલા બે લાઈટ
પૈસા આલી દયો,
અલે રગલા, હું ચલે, હું જા,
બિલ મુએ ભર્યો, બે લાઈટ બિલ મુએ ભર્યો.
પૈસા આલી દયો.
એ હું ચલે, હું જા.
અરે જોજે તું લાઈટ બિલ ના પૈસા નહીં આલે યાર ઓને.
અલે આપી દે કે પૈસા ભાઈ, પોણી વાળું છે અને મફત નું પોણી વાળી ભાઈ તું.
હા લે જો,
એ મને ખબર છે, મને ખબર. આ તો તારો ભાઈબંધ તારું જ ઉપડાવ લે, તારું જ
ઓમાં ભાઈ ના આવે લે.
અલે હું છે લે?
ભાઈ
ઉપડાવ લે તો તારા ભાઈબંધ છે એટલે.
એ રંગાભાઈ, હું છે લે?
જોજે મંગુબાબી પૈસા નહીં આલતો મને લાઈટ બિલ ના.
હવે લાઈટ બિલ ના કીધું જ ખરા, એંડા ભરાવું એટલે આપી દઈએ. એમાં હું મોટી વાત મંગુ,
હા, એ કીધું ખરું રંગાભાઈ કે ઈંડા બનાવી એટલા લઈ પૈસા તમે.
વાત સાચી, તાણે એવું તો મને રાયડા વખતે કીધું તું ને
પણ આ બાજરીની લેટ પણ એટલા માટે કે છે રહ્યો.
તો લેટ પડે તો હું કરું
મારા બાજરી પછી લેટ ના પડે.
અલે એટલો બધો વાયદો લોબો હતો હે યાર, ચાણા પાકા નથી હાલ.
હા લે જો,
પેલો તો ભરવાનું લાઈટ બિલ.
અરે પણ ડોહલા, તને ખબર ના પડી?
હા એની વાત સાચી છે.
બે ભાઈઓનું એ કીધું ખરું રંગાભાઈ.
અલે તમારે તું ઉપરાળું એનું કા લોય છે?
પણ
અલે પણ રંગાભાઈ કીધું કે
પણ એનો તારે જો ઉપરાળું લેવાનું આવે છે,
હું કીધું તો ખરા, એંડા ભરીને આપી દઉં.
તારે જો ઉપરાળું લેવાનું આવે છે.
અલે ઉપાડું નહીં લેતો ડોહલા, હું કહું છું કે એ તો બે ભાઈ બે ઈંડા વેચીને આલી પૈસા.
તો તારા લીધા ડોશી આમ ઝઘડો ગાલે તો પૈસા ચાણા આલે કે છે?
તો આ તાર ભાઈબંધ ના, તાર ભાઈબંધ એવો હોય ને એટલા લડાઈ થાય છે.
એ એવો નહીં, તો તું એવો હી તો પૈસા ચાણા આલે કે હેડ.
તાન કીધું જ ખરા, એંડા ભરાવું એટલે આપી દઈએ.
અરે હું તો તું રાયડો ભરાય તાણે કીધું તું.
પણ રાયડો મારે જરૂર પડી હતી પૈસાની એટલે ભાઈ વપરાઈ ગયા એટલે ના હાલ્યા.
હા તે એ રે એમાં જરૂર એ પટાઈ દીધું, લાઈટ બિલ ના પૈસા નહીં આલવાના.
તે એંડા નતા, એંડા ઉભા હતા એટલે હું તો કહું એંડા ભરાય એટલે હાલ્યો.
હા તે ચાટવાના ચાટવાના હાલ.
તે હવે તૈયારી જ છે, કાઢવાના જ છે હવે એંડા.
અલે લાઈટ બિલ ભરવાનું હલકા હલકા હું થાપાયો હમણાં.
તારે વચ્ચે બોલા ને, જો મંગુ
હા જો,
અલે ડોહલા બે ફોન ખબર નહીં પડતી નકા તારે તો કોને તો પાણી તારા હમણાં હો ડોહલા, ખબર નહીં પડતી.
ભાભી એને કહી દો, તાર ડોહાન કહી દો, ડોહાન
તું હે ના દોત પાડી મને, પણ તો એનું હા ઉપરાળું લોય છે.
આ પણ
અલે તો શાંતિ રાખ,
હમણાં તને થાપાયો, તને હમણાં
તું નહીં લે તો
અલે તો શાંતિ રાખ,
થાપાયો હમણાં.
તું
તો શાંતિ રાખતા યાર.
એ બે ભાઈ બોલી તારી એમાં તો હું કહું છું?
અલે મારે તો કેવું પડે, એને લાઈટ બિલ ભરવાનું છે બરોબર?
તો પણ કીધું ખરું રંગા બે કે
લાઈટ બિલ ના પૈસા ના લાવે તો આ રગલો તો ભરે. તું કેવી વાતો કરી છે?
હા, વાત સાચી હે ની કેવી.
કીધું ખરું રંગા બે કે
એટલે આ કીધું તો ખરા કે ઈંડા ભરાઈને આલું છું,
તું આલે પૈસા એવો જબરો વાત ડોહલા ખબર નહીં પડતી.
અલે લાઈટ બિલ વાયદો કરશે? વાતો કરે તું, એ ખોટું બનાવવાની વાતો કરી છે તું મને.
એ વાહ હો તો મંગુ ભાભી, હું એ ત્રણ બિલ ભર્યો, આ તો ચોથું બિલ આવ્યું.
લાઈટ પૂછી જો કેટલા બિલ ભરે અહીં.
પણ હું ના ચો પાડી, હાલવાન ના પાડી,
અલે વાંકા વાનો છે
વાત સાચી છે.
હાલવાન ના પાડી.
ખબર, તું લમણા કૂટ ના ઓ કોનો છે તું ઓને પ્લે કરી છે. ખબર પડે છે કે નહીં પડતી? બોલતા તું જ ઘણું વાત કરે.
તું બંધા હેડ વધી ડોહલા.
તમે હાલ દે હો,
હાલ દે તું, લે લાઈટ બિલ ભરી તું, લાઈટ બિલ ભર તું હેડ.
ચાલ હું કમાવા જશું ડોહલા.
અરે તને ઓણું ઉપલાડ જમ લઈ છે તું, ભર દે લાઈટ બિલ હેડ.
લે હાલો.
એટલે ઈંડા વેચીને આપી દયો, ઈંડા વેચીને આપી દયો.
રંગલાનું કર લાઈટ બિલ, હું જોવું છું તને.
એટલા વેકેન આપે પણ તારો વિશ્વાસ હું કે તારો વિશ્વાસ
ભર લાઈટ બિલ ભર.
એટલે આ હવે હમજ મોટો ભાઈ છે ને યાર.
ના ના ચાલે એવું જ નહીં. તો લાઈટ બિલ નું કર, કો તો બોર બંધ કરી દે.
ડોહલા હેડ આપણે હેડ એ તો
હવે જો આલી દ્યો, પણ આલી દ્યો, ઈંડા ભરીને આલી દ્યો.
લેટ ભાઈ, તું પૈસા આલવાનું ચાણા કરે બોલ હેડ. એ બધી જફા મારે નહીં જોઈતી પૈસા.
ના પાડી હું,
કોણ કોણ પેલી એ કરશે બોલ.
ઈંડા ભરીને આલી દ્યો, તમને કહું છું ને.
એ બધી જફા અમારે કર નહીં, તું પૈસા આલવાનું કર, કો તો બોર બંધ કરી દે હાલ જ.
હવે એક જ ચારો
હવે હું કહું છું લડો નહીં યાર તઈ હોભળ્યું?
તાર શું કરે પૈસા ના આલે શું કરવાનું કે?
એ તો હું શું કહું તમને, આપણે લઈ જાઉં તો બધાને લઈ જાઉં, સરપંચના જોડે લઈ જાઉં અને એનો નિકાલ કરાવી દઈએ.
બસ સરપંચ જોડે જ જઈએ, બરાબર.
બીજું શું કરીએ યાર? હેલો હટજો હટજો, હેડો
સરપંચ જોડે જઈએ આપણે.
હા તે લે સરપંચ જોડે હાલ જ.
હેડો હેડજો, હેડો.
હેડો.
બધા એક કરવું પડે છે, એના સિવાય એ ચાલશે નહીં યાર.
હા હા,
તમે લડી લડી મરી જાઓ ખોટા યાર.
પૈસા તો આલી જ દેવા પડશે.
હાલ છે ભાઈ, હાલ છે, હાલ છે, હાલ દે હો.
હાલ છે ના ચાલે, હું હાલ છે.
એટલે હું સરપંચ જોડે લઈ જાઉં છું તમને યાર, ચિંતા ના કરો કઈ.
એટલે ઈંડા વેચ્યો એટલે આપી દ્યો, ઈંડા વેચ્યો એટલે.
હવે તું તો રાયડો વેચી ખાઈ ગયો. હું
એટલે રાયડાની જરૂર પડી હતી એટલે વેચી ખાઈ ગયો.
એટલે ભાઈ એના જોડે વાત આલી દો ભાઈ, એનો નિકાલ કરું તો સરપંચ સાહેબને બોલાવું છું.
એવી તો રોજ જરૂર પડે. પૈસા આલી દેવા પડે કે લાઈટ.
ઓ સરપંચ સાહેબ, આવજો બાજુ. અલ્યા ભાઈના લાઈટ બિલના પૈસા લઈ ભાઈ, દીધો પાછું કહે કે હાલ હાલ લાઈટ બિલ આપતો પૈસા આલો યાર. હવે કરવું મારે?
હા, સરપંચ
આ બાજુ આ બાજુ.
તારો તો કોઈ ધંધો જ નહીં. કોક ના કોક એક ને એક ડખલો લઈને રોજ ના રોજ આ સરપંચ જોડે આ સરપંચ જોડે.
પણ હું કરું સરપંચ સાહેબ, હું કરું સરપંચ સાહેબ?
અરે સરપંચ ભાઈ, પૈસા તો આલવા પડે કે લાઈટ બિલ ના?
આ યાર ઝઘડતા હતા યાર. હવે છોડાવો કે ના છોડાવો મારે?
હું તો ના પાડી,
તમારી બધાની વાત સાચી, પણ ડખો છે એ તો કયો.
પેલા ના 2 મહિનાના લાઈટ બિલ હું એ ભર્યો યાર.
હા
અને આયા લાઈટ બિલ જો, આ આયા લાઈટ બિલ લઈને આ પેલા લાલિયાને મોકલ્યો તો પાવા તૈયાર થઈ જાય, બિલ તો કઈ હાલતું જ નહીં.
હા,
પણ હું તો ના પાડી, ઈંડા વેચીને આપી દ્યો, ઈંડા વેચીને
પણ અમે કીધું ને કાલવાન કેસ જ ખરા,
એટલે સરપંચ પેલા રાયડો વેચીને કહેતો, રાયડો તો વેચી ખાઈ ગયો.
સરપંચ આપી દ્યો.
પણ એને કોઈક જરૂર હશે એટલે
આમાં
જરૂર પડી હતી એટલે ભાઈ.
નહીં પહોંચ્યો હોય.
હા વાત સાચી, પણ હાલવા પડે, મારે જરૂર હોય કે ના હોય?
બિલ કેટલું હે?
જો તમે બિલ જોઈ લો.
તમે જ જોવો કે
350 રૂપિયા બિલ છે.
હા, તો એટલું બિલ તો બિલ જ કહેવાય કે.
એટલે પણ 175 રૂપિયા બે જણા ભાગમાં આવી તમારે.
તાણ વધારે ચો આવી?
હા, તે એટલાય હાલવા પડી કે.
એટલે પણ એને હાલ કાઠું છે ઓભળ.
પણ ના ચો પાડું, હું ના પાડું.
આ બાજરી એને ઉગાડવાની હતી એ ઉગાડી દીધી.
હાલ મારો એવું છે.
હવે બાજરી થઈ, હવે એનો કે હું એરંડા વેચી ના લેવ તો એરંડા વેચી ના દે.
હવે પતી ગયું, પતી ગયું હવે.
અરે હાલશે યાર,
હાલી દિયો આ સરપંચ સિંહ, પણ આ સરપંચ સિંહ ને.
ના લે યાર.
હું કીધું ને રંગા હાલ દેજે પૈસા એવા,
હા, આપી દિયો સરપંચ.
હા તો બરોબર, જો આ સરપંચ ના લીધા પાછું.
બરાબર?
પણ એક વાત, આ અમે બે લડાઈમાં આ ગગલાન ચો મારા ઉપર હાથ ઉપાડવાનો આવો?
હા, ગગલાય એનો તો ધંધો જ એ યાર.
તાણ અમે બે ભાઈ ભાઈ ને ઝઘડા મેરે હાથ ઉપાડો.
એનો આવા જો એક લાકડું હોય ગાલ છે, એક હોય ગાલ છે, એનો ધંધો છે
એક વાત સાચી, એની વાત પાછી હો. એના હાથ ના ઉપાડે.
એના. હા, એક વસ્તુ કાકા, તારા ઓના ઉપર રંગા ઉપર ચમ હાથ ઉપાડે તું? એ
અલ્યા અરે ભાઈ એવું નહીં સરપંચ સાહેબ, પણ આ તો હું છે, અરે બોલા ચાલી કરતા હતા, કોકનું તો મારે ઉપરાણ લેવું પડે કે યાર.
તને બહુ ઉડ ચડે છે. હા, એટલે તું અને મારવા જાય એટલે પછી પાછો તમારે બેન ઝઘડા હોય.
એમ નહીં, કોકનું તો મારે ઉપરાણ લેવું પડે કે.
અને આ ભાઈ રગા, એક વાત હોભળ ભાઈ, એ હોભળ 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 મારી વાત. હવે આ તું તારો હગ્ગો ભાઈ છે, બરાબર? તારા હગ્ગા ભાઈના જોડે પૈસા લેવાના છે એને એમાં લાઇટ બિલના 350 રૂપિયા બિલ છે, બરાબર? ને 175 રૂપિયા ભાગમાં આવ્યા. એમાં તું તારા ભાઈને આવું કરી છે, તારા હગ્ગા ભાઈને, તો ભાઈ કુટુંબ તું રાખી કોઈનું
હા, એ તો હું વિચારી જ ના સાહેબ. અરે ભૂલ થઈ ગઈ હો રંગા.
તો પછી
તાણ હું કીધું જ ખરા, આપી દિયો.
ભાઈનું નહીં, જે ભાઈનો ના થાય કોઈનો ના થાય.
એ લાખ રૂપિયાની વાત કરી તમે હો સરપંચ.
અને આવા લોકો હોય ને આવા ડુંગો કાઢવા વાળા, ઈવનથી દૂર રહેવું.
હા, આજે જ ઓળખ્યો ને.
હા, કારણ કે
આ તો ડોહલો કોળી ડોહલો.
તારો ભાઈબંધ છે ને, તારો ભાઈબંધ છે ને.
કુટુંબમાં હળીઓ કરીને કુટુંબમાં અને બે ભાઈઓ વચ્ચે હળીઓ કરતો હોય ને, અને બે ભાઈઓનો જો રાગ બગાડતો હોય ને, આવો સદસ્ય જે હોય ને એકબીજાની હળીઓ કરવા વાળો, એ બે ભાઈઓ વચ્ચે રાગ બગાડે.
મને આવો ખબર ભાઈ. વાત લાખ રૂપિયાની
વાત સાચી છે
એટલે છે ને
સરપંચ, લાખ રૂપિયાની
સરપંચ.
બીજા વ્યક્તિની વાતોમાં કદી આવવું નહીં.
વાત છે તમારી.
નહીં.
હોભળ ડોહલા, હોભળ તને આ
ભેગા રહો, હંપીને રહો ને તો જ તમારું જીવન ચાલશે. અને ભાઈ ભાઈના કોમમાં ના આવે બીજા કોના આવે કયો?
મગજમાં બેહાર ડોહલા.
વાત સાચી સરપંચ.
એટલે ત્રીજો તારે ખરો તાણ.
આજે તારા જોડે પૈસા છે, બરાબર? કાલ તારે એવો સમય આવે તારા જોડે ના હોય તો બીજો આરે ગગલો કોમમાં આપવાનો, પેલો ભાઈ આવે, ગમે તેવો છે પણ ભાઈ આવશે.
હા, વાત સાચી. સમય આવે ના આવે પેલા આવશે. વાત સાચી સરપંચ.
એટલે જીવનમાં એક વસ્તુ નક્કી રાખવાનું કે કોક દાડો ખરાબ સમય આપણો આવે, બરાબર?
આવો આવો.
એટલે સુખ શાંતિ જો. અને બે અત્યારે હાલ તારા જોડે હોય ને તો તું ભરી દેજે બિલ.
એ તો ઈંડા વેચીને આલી દિયો.
ના ના, ભરી દો લાવો.
એરંડા વેચશે ને એટલે હાલ દે, કારણ કે મારે જો પેલા
હા હા, કશો વાંધો નહીં.
લે હેડો હેડો
ખેતરમાં
બહુ ભરી દે હેડો.
હેડો.
અને હું કરવા આયા હતા?
ઘઉં વાઢે, આ પેલા ખેતરમાં ઘઉં વાઢીને મૂક્યા છે, હવે આરે વઢાવ.
અરે તમારે મજૂર જોઈ તો ગગલાન કે જેવો આવશે.
હા, એટલે મારા બે ત્રણ વઢાવ જ છે.
એ આખો દાડો નવરો જ હોય.
હા હા, હું આવ્યો આવ્યો હું આવ્યો.
નવરો જ હોય એ તો.
એને હવે એવું દાદર મારે યાર.
ના ના, કોમ તો જોર કરશે સરપંચ.
તમે બે જે ભાઈઓ આવે તો કરાવીએ, તમે બે ભાઈઓ આવશે.
કોમમાં તો એકો છું યાર, હોભળ્યો સરપંચ સાહેબ, કોમમાં તો એકો છું યાર.
ઈન ડોસીન બે આવશી.
હા, રેડો તો.
એ ડોહલા, ખેતરમાં જવાનું છે આપણે.
હા હા.
ચાલ લેવા નહીં રે, ચાલ લેવા જવાનું છે ખેતરમાં.
લે હેડ હેડ હેડ.
તા નહીં એ ડોશી ખબર નહીં પડતી.